બધા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે આપણે kesari mailai peda બનાવવા જઈ રહ્યા છે. એકદમ જલ્દી સિદ્ધ થાય થઈ જશે આ સામગ્રી, એકદમ ફટાફટ સિદ્ધ થવાવાળી સામગ્રી છે અને સુંદર સામગ્રી છે ખૂબ જ. આપણે બનાવવાની શરૂઆત કરીએ. આના માટે આપણે અડધો લીટર જેટલું દૂધ લઈ લેશું. એ દૂધને આપણે સરસ રીતે તેજ આંચ ઉપર ઉકાળી લેશું. જ્યારે દૂધ સરસ રીતે ઉકળી જાય બે ચાર વાર, એના પછી આપણે એમાં ખાંડ પધરાવી લેશું. આ દૂધ હવે સરસ રીતે ઉકળી ગયું છે. દૂધ આપણે સાદું જ લેવાનું રહેશે, આ વાતનું વિશેષ ધ્યાન રાખજો તમે. મલાઈવાળું દૂધ આપણે આ સામગ્રી બનાવવામાં નહીં લઈએ. હવે આપણે આમાં ચાલીસ ગ્રામ જેટલી ખાંડ પધરાવી લેશું. અને અગર આપણે આમાં કપથી જોઈએ મેજરમેન્ટમાં તો વન ફોર્થ કપ જેટલું આપણે આમાં ખાંડ લાગી જશે, એટલે આપણે આમાં વન ફોર્થ કપ ખાંડ પધરાવી લઈશું. સરસ રીતે આપણે આને હલાવી લઈશું. દૂધને હલાવતા હુઆ આપણે દૂધને ગાળું કરી લઈશું. એકદમ એકદમ સુંદર પ્રભુલાયક સામગ્રી તૈયાર થશે. લગાતાર આપણે આને હલાવતા હુઆ ગાળું કરી લઈશું. હવે આપણે ગેસને જરાક સિમ કરી લઈએ છીએ, એટલે જરાક ધીમું કરી લઈએ છીએ. સાઈડમાં મેં આમાં કેસર જરાક ઘોટીને રેડી કરી હતી, તો એ આપણે કેસર આમાં પધરાવી લઈશું. જો અગર તમને આમાં સાદો મલાઈ પેડા તૈયાર કરવો છે, એકદમ સાદું રાખવું છે તમે તમને સામગ્રીને, તો આમાં કેસર ના પધરાવતા. હમણાં આપણે kesari mailai peda બનાવવા જઈ રહ્યા છે, તો આમાં મેં કેસર પધરાવ્યું છે. લગાતાર આપણે આને હલાવતો જ રહેવાનું રહેશે. કઢાઈ આપણે આમે ભારી પેંદાની યુઝ કરશું અને કન્ટિન્યુ હલાવતા રહેશું. આ વાતનું વિશેષ ધ્યાન રાખજો તમે. આ જો આપણું મિશ્રણ હવે ગાળું થઈ ગયું છે. હવે મેં આમાં ચમચી ચેન્જ કરી લીધી છે. આમાં મેં ગોલ ચમચો લઈ લીધો છે, જેનાથી આપણે માવાને ફેટવામાં સારું રહેશે, ઇઝી રહેશે આપણે જેનાથી. તો આ ચમચો લઈને આપણે સરસ રીતે માવાને ફેટી લઈશું, કન્ટિન્યુ એક જેવું હલાવીને. આપણે આમાં ફેટતા વખતે ગેસને સિમ કરી લેશું, લો કરી લેશું ફ્લેમને.
અને ફેટતા જશું આને કન્ટિન્યુ. જ્યારે આ માવો કઢાઈથી છૂટવા માંડે તો ત્યારે આપણે ગેસ બંધ કરી દઈશું. આની લગાતાર આને હલાવશું જરાક વાર. કઢાઈમાં આપણે આને ચારેય બાજુ સરસ રીતે ફેલાવીને આમ ચોંટાડી દઈશું, જેનાથી આ સરસ રીતે ઠંડુ થઈ જશે. પાંચ મિનિટ પશ્ચાત આને ફરી આપણે એકવાર ફેટી લઈશું. પાંચ મિનિટ માટે આને ઠંડુ થવા મૂકી દઈએ આપણે. પાંચ મિનિટ આને થઈ ગયા છે. હવે ફરી એકવાર આને આપણે સરસ રીતે ઘોટી લઈશું. એક ડાયરેક્શનમાં ઘોટી લઈશું આપણે આને. હવે આપણે આને એક બાજુ એકઠું કરી લઈએ. એકદમ સુંદર માવો આપણો તૈયાર થયો છે પેડા માટે. આમાં હવે મેં અડધી ચમચી જેટલું એલચી પાવડર પધરાવી લીધું છે. હમણાં ઠંડીની સિઝન આવશે તો આપણે હવે આમાં જાવિંત્રી અને જાયફળ પણ પધરાવી શકીએ છે. હું હમણાં નથી પધરાવતી આમાં, પર હવે ઠંડીનો સિઝન જેમ ધીમે ધીમે વધારે સ્ટાર્ટ થશે ઠંડી, ત્યારે આમાં આપણે પધરાવી લઈશું એને સામગ્રી સિદ્ધ કરતા વખતે. હવે આપણે આનો એક ગોલ સાઇઝ કરીને, નાના નાના ગોલ સાઇઝ કરીને આને રાખી દઈશું. અડધી કલાક માટે આ ગોલ શેપ કરીને આપણે આને રાખી દઈશું સામગ્રીને. અડધી કલાક પશ્ચાત આપણે આમાં આને સાચાથી શેપ દઈ દઈશું. એના પછી ઉપર કેસરથી આની સજાવટ કરી લઈશું સામગ્રીની. પછી પિસ્તાથી સજાવટ કરી લઈશું. કેસર અને પિસ્તા બંનેથી આપણે આ સામગ્રીની સજાવટ કરી લઈશું. આ જો આ રીતનો કે પેડાનો સાચો આવે છે બારે બજારમાં, એને લઈને આપણે પેડામાં શેપ દઈ શકીએ છીએ. સામગ્રી ખૂબ જ સુંદર લાગે છે આનાથી. ગોળ શેપ દઈને જરાક આપણે આના પ્રેસ કરવાનો રહેશે અને આપણી સામગ્રી તૈયાર થઈ જશે.
બે ત્રણ કલાક માટે આ પેડાને આપણે આ જ રીતે રહેવા દેશું તો આ થાળીથી અલગ થઈ જશે. હમણાં આ જરાક ચોંટી ગયા છે થાળીમાં, તો સરસ રીતે તો બે ત્રણ કલાક પશ્ચાત આપણે સરસ રીતે આને અલગ કરી લેશું. એના મેરેજ થાળીથી અલગ થઈ જશે. આપ બધા લોક પણ આ સામગ્રી ટ્રાય કરો અને ઠાકોરજીનો ભોગ ધરો, અને જે કોઈ પ્રોબ્લેમ આવે તો મને કમેન્ટ્સમાં જરૂર પૂછજો. બધા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.